નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Aazad news. મહેસાણાના મર્ચન્ટ બાસણા કોલેજમાં કોઈ અગમ્ય કારણોસર કોલેજની એક વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ગર્લ્સ હોસ્ટેલમાં B212 નંબરના રૂમમાં પંખા સાથે દુપટ્ટો બાંધીને વિદ્યાર્થીનીએ તેનું જીવન ટૂંકાવ્યું છે. મળતી માહિતી મુજબ વિદ્યાર્થીનીનું નામ શ્રીમાળી ઉર્વશી હતું અને બીએચએમએસના ફર્સ્ટ સેમિસ્ટરમાં અભ્યાસ કરતી હતી. શિક્ષણ વિભાગમાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ પ્રકાશિત થાય છે, જ્યાં વિદ્યાર્થીઓ સુસાઇડ કરીને પોતાનું જીવન ટૂંકાવે છે. આવો જ એક લાલબત્તી સમાન કિસ્સો મહેસાણાના મર્ચન્ટ બાસણા કોલેજથી સામે આવ્યો છે. આ ઘટના બાદ ત્યાંના વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને કોલેજમાં તેઓએ તોડફોડ કરી કોલેજ પ્રશાસન વિરુદ્ધ નારા લગાવ્યા હતા.
એને સુસાઇડ કર્યો હતો કારણ કે કોલેજવાળા બહુ હેરાન કર્યું એનો. પહેલાં તો એક પ્રોફેસર હતા ને, એ રહ્યા અમે પ્રિન્સિપલ સર પાસે જસ્ટ કહેવા ગયા હતા. નામ વિપક્ષી સર છે એમના. એના પછીથી વધારેનું વિચારો ચાલુ થઈ ગયા, વધારે ઇમોશનલ થઈ ગયા, છેલ્લે સુસાઇડનો એન્ડ બન્યો. તો છેલ્લે ટૂર હતી અમારે શુક્રવારે. અમે સર, પ્રિન્સિપલ સર પાસે ગયા કે સર, અમે એક એક્સ્ટ્રા દિવસ લઈ જઈએ કે પેકિંગ માટે ને બધા માટે. તો હું પહેલાં સીઆર હતી એટલે મને લાગ્યું હું જતી રહું, કારણ કે મેઇન સીઆર હાજર નહોતો. એટલે હું ગઈ પ્રિન્સિપલ સર પાસે અને સરે કોઈ બોલ્યા નહીં કે સારું હવે તમને 2 દિવસની રજા આપી દઈએ. અને પછી પ્રિન્સિપલ સર આવ્યા, પછી વિપક્ષી સર એવા ગુસ્સેથી આવ્યા ને કે બહુ જ ગુસ્સેથી, મતલબ આટલું જોશથી મારા પપ્પાએ મને કદી લાઈફમાં નહીં બોલ્યા હોય, એના પપ્પાએ કદી બોલ્યા નહીં હોય, એટલું જોશથી અમને સંભળાવ્યું ને હું ઊભી ને ઊભી રહી ગઈ હતી. મને લિટરલી મારે શુગર લો થઈ ગયું હતું એટલા ટાઈમે તો.
બરોબર, આટલી મતલબ કે એ છોકરી અમારા જે જુનિયર છે એને અમને કીધું કે એ સિનિયર હતી ત્યાં ગઈ, ત્યાં એને જોયું કે છોકરી અંદર ગળા ફાંસો ખાય. એક માસી હતા, ફટાફટ કીધું કે આવી રીતે થયું છે, તો કોઈ ત્યાં આવતું નથી. બિચારી બે છોકરી ઉપરથી હથોડીથી એની જાળી હતી તોડી અને અંદર કૂદકો મારીને દરવાજો ખોલીને એવું ગયું. પછી જોયું, હાર્ટબીટ ચેક કરી તો નહોતી, બરોબર. ફોન કર્યો તો કોઈ આવવા માટે રેડી નથી કે ત્યાં. પછી જે એનો મેઇન છે એની આગળ ફોર વ્હીલ છે, અહીંયા કેટલા બધા આગળ ફોર વ્હીલ છે કીધું તો ફોર વ્હીલમાં ત્યાં ફટાફટ ના પહોંચી જાય. તો અહીંયા જે વાન છે, બરોબર, એમાં કોઈ પ્રાઇમરી ટ્રીટમેન્ટ નથી, કોઈ ડૉક્ટર નહોતું. એવામાં એને કેટલા 15 મિનિટ પછી ત્યાં જે આઈસીયુ છે ત્યાં લઈ ગયા. પછી ત્યાંથી ફોન આવે છે કે આવી રીતના થયું છે, અહીંયા નથી, બરોબર. તો બાકી બધા સર હસે છે અને અમને બધા ના પાડે છે કે તમે લોકો ના જાઓ, શાંતિથી બધું કરો. અને ત્યાંથી અમને પાછા બોલ્યા કે કશું કરવાની જરૂર નથી. અગાઉ હોસ્ટેલમાં છોકરો આવી ગયો હતો તોય ત્યાં આવી રીતે જ દબાઈ દીધું છે.
નમસ્તે, દીપ દેસાઈ, પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત. આજે મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ હતી અને આ ઘટનાની જાણ થતાની સાથે જ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયા દોડી આવ્યા. અહીંયા આવીને જે જાણ્યું કે કોલેજના પ્રિન્સિપલ અને કોલેજના ટ્રસ્ટીઓ દ્વારા ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવી. બેન જેને આ ખૂબ જ દુઃખદ રીતે જે સુસાઇડ કરવાનું પગલું ભર્યું, એ બેનને બચાવવા માટે કોઈ પણ પ્રકારના પ્રયત્નો કોલેજ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યા નથી. કોલેજના પ્રિન્સિપલ દ્વારા બેનને બચાવવા માટે કોલેજની હોસ્પિટલ સુધી પણ લઈ જવામાં ના આવી. ત્યાંની વિદ્યાર્થીનીઓએ અને બીજા વિદ્યાર્થીઓએ સાથે મળી અને એમ્બ્યુલન્સ બોલાવી બેનને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો. તેમ છતાં આ નરાધામ લોકો કે જે એક દીકરીએ જીવ ગુમાવ્યો છે, તેમ છતાં એમના પેટનું પાણી હલતું નથી. અહીંયા સુધી અહીંયા આયા વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ત્યાં સુધી ઉપર ઊભા ઊભા હસી રહ્યા છે, છોકરાઓને ધમકાઈ રહ્યા છે કે તમે આ બધું બંધ કરી દો, તમને ફેલ કરી દઈશું, તમને અહીંયા રહેવા નહીં દઈએ, તમને અમે જોઈ લઈશું. તો આવા જે શિક્ષણમાં બેઠેલા આજે નરાધામ, ખરેખર એ લોકો પ્રોફેસર કે પ્રાધ્યાપકોના નામે શિક્ષણ જગતમાં કલંક છે. આવા લોકો જ્યાં સુધી સ્વૈચ્છિક રાજીનામું નહીં આપે અને પોલીસ તપાસમાં આ લોકો સામે એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ પોતાનું આંદોલન ચાલુ રાખશે અને કોઈ પણ પ્રકારના રાજકીય સત્તાધીશો દ્વારા આ ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવશે તો વિદ્યાર્થી પરિષદ હજુ વધુ ઉગ્ર બની અને આ બેનને ન્યાય અપાવવા માટે લડત ચાલુ રાખશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.